આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
હાય, અરે ગરમીએ જવું જબ્બર પડે છે. આમ શોખ સોય જવું પડશે ઘણી વાર. હમણાં હાલે હમણાં આ બે ચાર સ્ક્રીન બંધ થઈ જશે. સટ્ટો નાખવાનો મેર આવ્યો નહીં. ફોન કોનો વાગે? ચાર્જિંગમાં ભરાય. ઓહો, ભાઈ કોનો ફોન છે? હલો, હા, રમતુભા બોલું. હું કે છે? સાચું? કેટલા જણા છો? એકલો છે? તો હું આવું હેડ હાલ જ. પૈસા લેતા આવું, પૈસા ને બધું લેતા આવું. લ્યા, અત્યારે ખબર આપણી પત્તી આપણને ઓળખ તો ફાવે કે પત્તી આપણા ઘેર પડી છે, લેતા આવું હું. હાર હાર હાલ આવ્યો. તું ખાલી ફોન મેલી એટલી વારમાં આવ્યો. કેટલા ખૂણા પર ને લેબરા ને છે. હાર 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 હેડ આવ્યો હેડ. હા, હું લાવવાનું છો? કોઈ કોથરી જેવું લેતા હોય. હાર હાર હેડ, હાર હેડ. હા, આવ્યો હાલ જ. હાય લે, જેની જોતા હતા વાટ એ આજે આવીને વાંગણી ઊભા છે. આ હા હા હા, કોમ થઈ ગયું. પૈસા તો જર્યા. હા, પૈસા તો લીધા. છોકરાએ પત્તી તો મેલ્યા. એ પત્તી લીધી, પૈસા લીધા. 1 2 3 4 5 6 7 8 9, 9 2 18. ઘણા થઈ ગયા આટલા પૈસા તો. હા, અમે જવા દે મને ગાય ગા. તું કોક વળી ગોમનો. હા ગુલાબબા, જો ભલા આમ ડોટે ને ડોટે શું કરવા?
બોલો છો. અમે ગામમાં જાવ છે, તારો ઓટો મારી આવો કે આવા
આ હું ગીધામાં તો થપ્પીઓ લઈને ફરો છો ને.
લેવા જાઉં છું બધું અટાયનું.
હું લેવા તો હટાઈનું? અરે હેડોક મારા ઘાટ ડબલ થઈ જાય. હટાઈના ખર્ચે વચ્ચે પૈસા.
અમારું ઝુકામાં મારા તો પતી જાય છે.
અરે ના, પછી ડબલ થઈ જાય. તમે હેડજો.
અમારે જા છે ને મારા.
ખાલી અડધો કલાક બેસજો, લેડો ને ડબલ.
ના ના, અરે એટલા છે એટલા જતા રહ્યા જોવા કે.
હા, પણ હોવા ડબલ થઈ જાય. પણ મારી વાત વાપરો ને તમે.
હા, એવું છે, આપા પછી હતા.
ડબલ થઈ જાય, લેડો. ઓહો, અરે ખૂડ પતી જાવ તો હું હાલે ભાઈ 2000 રૂપિયા.
ના સારો તો કઈ રમવા છે તે?
હા, લેડો. પેલા શું આયા તાણ
એવું છે, દેખો દીદી.
અરે આ તો બે હવા થાય કે યાર પોથરવા થાય કે સટ્ટો સટ્ટો મેલ.
તાણ.
એ ભોણા, હું કરી પી રહ્યો?
શું છે?
આવો પીર્યું.
એમ કને આલી પોણી?
એ તો જાય છે છૂટું હવે તો.
છૂટું વાળી મેલી.
હાવ, આ ગરમીનું બધું પી જાય ઘરકું.
વાત કયો માય, જો હું સટ્ટો પારવા હેડ્યો પાછો, એટલામાં કોઈ હોય ને ગમમાં લખોપા ગમે તે મોકલજે લેબડીએ ખૂણ.
તે વાંધો નહીં, વાંધો નહીં.
હું કીધું? અને હાલ મોકલ પાછો. અને જો ગુલાબજી તો ખાલી કરી દેવાના છે. હું કીધું?
થકી તો દેખાય સારી.
એ મેં તો બજાર જતા હતા ને પાછા લીધા છે.
બરોબર કર્યું છે, વાંધો નહીં, મોકલું બીજો.
હો ને, બીજા બે ત્રણ જણા મોકલ, પૈસા વાળા એવાનો હો, ફટાફટ. લેલો કે હેડો કે હા આઈ જો સો હે અજ્જળ તો ખબર તો છે કે આપણે કાયમની જગ્યા હશે.
રમવા છે. આ તો નખા પણ હરાઈ દઈએ.
હા વાંધો ને, આપણે બે ભેગું થઈ જવું, તમે ટેન્શન ના લ્યો.
તાણ. બેહો.
હા
તમે આ છેલ્લી લાવે કહો.
અરે યાર સાડીયું ના જર્યું લ્યો.
તો હું સારી ના જાય જાબુ પડે.
બે બેસજો તમે, બે હોળો.
ચાલો.
એ પ્રભુ, લે મેલાડો મેલાડો ફટાફટ.
મેં ક્યાં અમે ક્યાં 20 રૂપિયા
હા લ્યો
અંદે
લેડો.
ઓ બાપા રે બાપા રે, મરી.
હવે અમારું એનું બંધ ભાઈ
હા હા, અડ્ડો ચાલુ થઈ ગયો છો.
અમારે એનું.
વી આયા
હવે
બોલા.
લખાબા આવો.
હા, બળી ગયો હું. આ પણ હાથમાં બરાતો તો હારું.
આ નતો સંપન
હારું.
અગરબત્તી કરી કે નહીં કરી?
કરી ના આયા ઘેર.
અરે એક પત્તું ખાલી ફૂટી ગયો જ ને. જ્યાં મેં ગુલાબભાઈ
આ જીતી ગયા.
તારો બાદશાહ હતો ને.
તાણ.
હા હા,
લખાભાઈ હેડો કે ચાર તો ઘડી અમે આવીને બેઠા છીએ.
એ મને ખબર તે મારી જ વાટ જોઈને બેઠા હોય.
તાણ પછી
ઓહો, આમાં પૂછ્યા વગર બેહી ગયા તો આ તો
આ જો
લે નહીં પૂછવા નહીં કોઈને, હું તો ડાયરેક્ટ આવ્યો.
ડાયરેક્ટ આયા.
કે આવું તો પડે કે ફોન ફોન તો ઘેર હતો કે
પણ તમે ઘેર જ નતા ને, મારે રિચાર્જ નતું. લેવડો ફટાફટ આવજો.
હું રિચાર્જ નતું.
કેટલા દમ છે?
ગુલાબજી હોનો હોનો
હા,
વાનું વાનું છે.
હોનો
તે બંડલ બારીને તો હોનું નહીં કરી ને
ના, અમે હોય જ રમતા હતા, હોય દોખ.
આ હોળની રમતા વાત કરો છો તે.
એવું?
ઓહો
વાહ.
આ 100 રૂપિયા, આ 20 રૂપિયા છે.
એટલે આ તો હમણાં પેલા દોખ ના સી. લે પકડો હો મેલજો ગુલાબભાઈ.
પેલા દોખલા મેં કે ઉભા રહો.
એટલે દમ છે સકરી
ના ના દોખે રમ સખરી ને રમબી.
એવું?
ઓહો
એટલે દમ આપવાનું.
જો હો.
ઓહો
લ્યો, હો તો હો, આપણે તો ના જ નહીં.
ગુલાબભાઈ તમે મારા હો મેલજો.
લ્યો, આ આપણો લોન.
તમે ને મેં કે
ના તમે મેલજો, મારા પાસે છૂટા નહીં.
ગુલાબભાઈ તમારો ઉભા કરવાના ફરી જો રે.
આ પૈસા નહીં, આ પૈસા નહીં યાર.
આ તો કોઈ નહીં ચાલતા અમે.
અમે ક્યાં
તાણ
છેલ્લે પછી કુંડીમાં જઈને નહીં આવવું પડશે પછી.
લ્યો ભાઈ ચારો દોખાઈ ગયો.
કશો વાંધો નહીં, નહીં નાખી ગરમીના.
હા, નાખો હાલો. પારો હાલો, બોલ્યા વગર
તમે જોવા ખાલી હમણાં કાપ લેવાનો છે.
નહીં લેવો કાપ.
જો
અમને તો વિશ્વાસ છે તમારા ઉપર.
બસ તાણ વિશ્વાસ રાખજો. લેવડો લખાબા.
ઉઠાવવાનો
આ એટલે હેડો.
લ્યો પોપટલાલ.
હો બાનું 50 બાનું?
હો હો, તમારે જે આપવું હોય લ્યો.
હો લ્યો.
લે આપણે હો આયા.
અમે જ્યાં
સમજ્યા?
લેડો ગુલાબભાઈ.
કોઈ નતું.
લ્યો.
હા, અરે લ્યો
આયો હો.
લે મેં જ્યાં
લ્યો.
લ્યો
લ્યો.
લ્યો.
ખોલો.
નાખો ખરા,
નહીં નાખો, ખોલો હટો.
નાખો ભાઈ.
તમે નાખો, ખોલો હડો. ગુલાબજીને નાખ્યા.
તાર
કલર છે બતાવો.
આ બાદશાહ રંડી.
તે
આ બાદશાહ રંડીત છે.
અરે વાહ, જો કર્યો ને.
બાદશાહ રંડી તો કોઈ જીતતી હ.
તારે તો જવા દે તો.
તમે મને બતાવતા નહીં. હું કહું હોન્યો તો મારું તવન
પોપટ.
લે ટીપાડો
કેવું છું કે હું હોન્યો મારું તો ખાલી મને
મત મત
હા હા,
કયો
ના તો જતા રહ્યા બોલમાં.
હું ભૂલ મજા.
માગની પોકર.
લાવો કાપ.
લ્યો.
એ લાખ મેં કો કે નખા બા.
આ ગુલાબભાઈ નહીં મળતા.
લ્યો
એ આમ તો ભાઈ હું જાનનો ખોટતો તમને યાર.
પણ તવન ખબર તો કાપ
તાર પાડવાનો છે.
હા હવે લ્યો 400 ની આકડે છે.
લ્યો તારે લ્યો.
ઉભા 400 લઈ લેવા દો પેલા.
આ બાજી તો મેલો યાર તમે.
લો
પણ 500 ની છે.
હા ભાઈ લ્યો લ્યો
લ્યો લે રમતુભાઈ.
400.
એ હેડો તમે હેડવાના બિલાન કરો 500 નું યાર.
પણ પોપટભાઈ બધો હાલ દો પોદો યાર ત્રણ ત્રણ
ના તમારે હેડવાના હેડો 500 નું બિલાન કરો 500.
લ્યો.
લ્યો અમારે.
હોવાનું કરી પેલો 500 કરી છે.
હા લોટ શું ચાલે છે યાર.
આ લોટ પાછી લ્યો, નહીં ચાલતી યાર.
આ સોય ના
અલે યાર ચાલે છે ને,
આ
ચાલે યાર.
લે આ મેક્યું હેલો.
કાલે તો પેઢીમાં લાવ્યો છું યાર.
એ પેઢી વાળા ગોડા થઈ ગયા છે આમ.
એ પેઢી મસાલા
આ બંધ આ મેક્યું.
500 નો લેવડો તમે 1000 હેડવાનો
હા લ્યો, જો મેં કીધું. લ્યો ગુલાબ ભાઈ યાર, રાખો 2000 તમારી પાસે.
હેડો.
મેલો તમારા પાસે.
બિલન હવે માર તો બિલન છે ને.
હેડો ગુલાબભાઈ યાર.
આમ જો આમ રાખો પેલા લખો બાર પાછળ નજર કરી દે, ખબર પડતી
આ કન્નર કન્નર
લેવડો ગુલાબભાઈ.
કહેવા ના હોય. લેજે લખા પાડો
જે હેડ.
લ્યો 500 નો બિલાન.
બેલા.
ઓહો
નાખજો આપડે. ના ઉભા ઉભા નાખું નહીં, ઉભા મને જોવા દો, જોવા દો.
એ પેલા જોવો તો ભાઈ.
ખાલી એક ફૂટી જાય ને એક.
આ નસીબ જ ખોટા છે.
લ્યો જો હું તો
હેડો હું જોઈ લઉં જોઈ લઉં
હું જો.
મારા હારી કોક પાન ભૂન આવીને બેઠેલી
જોઈ લઉં હું જોઈ લઉં.
અરે
હેડો હા
છે બોલો તાન.
ગુલાબભાઈ પેલો તો કેટલો
હા
હા અલ્યા પૈસા છે ભાઈ.
પત્તો ભેગો કર્યો છે
એ ગેરંટી કરી બતાવ.
અલ્યા સો કે સો ગિલંડી કરી છે.
ગેરંટી
ના ના
પત્તો.
ગેરંટી કરી.
પૈસા તો પૈસા.
અલ્યા પૈસા છે ભાઈ આ તો.
હા રેડો મેકો
સારું હેલો ને તો સારો ખોલો.
તમાર માજી મારી બાજી તમે હેડવાન છેડો.
હું 200 આવે હેડો 200 નાખો.
1000 આવવાનું છે યાર. 500 નું બિલાન છે.
ગુલાબજી બાજી લાવજો તમારી.
તમારો લ્યો.
1000 આવો.
આ લ્યો હેડો.
હા, આયા આયા.
1000 નાખો,
બસ.
મને જોવા દો.
હેડો હેડો, ફટાફટ જોયા ગણ મેલવાન કરો બાજી.
આપવાનું છે.
હેડો, કોઈ નાખવાન કરો બાજી, મેલવાન કરો, કોઈ નહીં.
આઠ
કોઈ નહીં.
પોપટ તું યા હું આખો દા કરે છે તો માતા હોય મને હમણાં સમજ આઈ હોય.
આઠ. આ તો પાર્યા બધો ને લખાઈ જુઓ ખાલી.
નાખો 2000 નાખ.
લ્યો 1000.
લ્યો 1000.
બરાબર, આપડે મેકી દો બાજી, મેકી દો.
અરે અરે
નહીં આબુ
ગુલાબભાઈ નાખો નાખો.
નહીં આપો, નહીં આપો પણ
ગુલાબભાઈ, નહીં આબુ.
ઓન તો કશું નહીં.
અને આપો તમે.
પોપટ ની મને ખબર ને, એ ભલે પીતો હોય પણ એને લક્ષ્મી ના લેન દેન છે બાજી
લેડો
હવે દોગ જોમે હો બને આમ તો ભાઈ.
જબ્બર. હું
લેડો ગુલાબ હેડો, તમારી વારી આવી.
ગુલાબભાઈ નાખો.
આપો.
લ્યો તાને 1000.
એ તો જ્યાં મેં તો બાજી મેકી દીધી, બાજી મેકી દો ગુલાબભાઈ.
લ્યો 1000. આ બીજા ગુલાબભાઈ પાસે લ્યો, લ્યો 1000.
લ્યો 1000.
હા ગુલાબભાઈ તમે લ્યો,
કો તો શંભુલાલ નો પાર્ટી આવે, કો તો પછી પોપટલાલ નો.
લ્યો 1000.
લેજો 2000.
લ્યો 2000 તાને.
મારો
બોલજો નાનો પડી બાજી. બોલો.
લ્યો
લ્યો
અલ્યા બેલી દંડી નીકળી.
આ તો મારી પ્રિય છે, પ્રિય.
પોપટ પોપટ લઈ જા હો.
લ્યો
લ્યો
અલ્યા બે લાવ્યો લ્યા તું.
લ્યો તાની, લ્યો તાની.
લ્યો તાન
હેડો
ઓહો, પોપટ લઈ જાઓ ભાઈ.
પોપટ તો તતન તતન ડોસ્યો લાવ્યો લ્યા.
તાની.
આ ત્રણ રંડીઓ છે એટલે એક ના હોહાન હોય,
એક નથી તૈન આવી ને એ તો ના હોય, ના પાય ના આવે.
તે લોટો લાય.
ભાઈ ગયા ગુલાબભાઈ
પોપટલાલ હું હરખા કરું,
ના ના
ખાલી કઈ ને ક્યાં લેવા ગુલાબભાઈ?
લાવો.
બોલો હલદેવ.
બે ત્રણ 5,000 આલો ઈવન.
લે અરે 8000 લેજો.
આ તો નિશાનતા.
લા હું હરખા કરેલું
ના
એ તો ચાલશી, આમ તો બધા ચાલશી.
પોપટભાઈ. લાવો લાવો.
એ ગુલાબભાઈ આ નહીં ચાલે.
જબ્બર આરું
ભાઈ ગિલાની તો નથી કરી.
નારું પત્તો હોય વિશે તો ખબર ના રે યાર મને.
તે કાપ લીધો તો
ઓહો, કાપ તો મેલ્યો તો સાઈડમાં યાર.
ચાલો.
એવા કમ્પ્લીટ કાપ લીધો તું યાર.
આજે હું શીપુ બાજી.
તમે શીપજેડો.
શીપો તમે શીપો.
ના ના પોપટભાઈ કદી ગિલંડી ના કરું.
દાખલો તો
જેમ બાજી પર એમ તો મેળવાના.
લેડો દોન ભાઈ, દોન મેકો ભાઈ, દોન મેકો,
તમે કયો રમતું ભાઈ,
લ્યો
દોન મેકજો ને,
મેં કયો,
હા, મેલે મેલ્યો.
દોન મેકજો. બધું મારે મેકવાનું બાકી છે ને, આ
હા,
અમે કોકી દે.
તમે કહી દીધું પહેલાથી. લેડો
એક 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 એક.
હવે આ પત્તો લઈ લો. હેલો
અરે રે, જ્યાં ભાઈ અમે
હું ગયા
બાજી ચડતી નહીં ને યાર. કાલ તો જબ્બર માર સરતી, કાલ તો મુછલા લાવ્યો તો.
જાડામાં 400 નીકળે.
લગાપા 500 બંધ કરાડો.
થઈ ગયું હેડ.
બતાજો એમને તમે નાશ નાશ કર્યા કાંતે. લે આપણે આયા બીજા 500 આયા નાખો.
લ્યો.
1 2
ના હો આયા ભાઈ હો
ગુલાબ રમતુભાઈ હું જોયે કોઈ નહીં, હું કા પૈસા ગુલાબભાઈ ના બગાડો
3 4 5.
કોક બફમાં નાખ્યા
છો?
બિલાન
કોક તમે.
હા બિલાલ,
લે બંધ. હજાર હેડો ગુલાબભાઈ અમે
આમ ગુલાબભાઈ હજાર અડવાના આવતા હેડ.
તો અમે જ્યાં ભાઈ
જ્યાં આ 400 લીધા ભાઈ અમે.
લેડો.
જો હોનું બંધ
હો આનું 500 ની ચાલો તો 1000 કરવા પર અમે
લે, એવું હોય
તાને
ત્રણ
લગ
તમારે ચાલ આય પોપટભાઈ.
નાખ્યા 500 ને આ.
હું નાખે યાર
હા લ્યો લ્યો આ 500 લ્યો બિલાન.
ના હો ગુલાબભાઈ 500.
ગુલાબ
નાખ્યા ને?
તમે જા
ઉટકાઈ ના જાય, તમે જતા ના રહ્યા.
અમે ત્રણ ત્રણ જ્યાં છીએ.
જ્યાં જ્યાં
એ હા કશું હતું ને હેડો.
મને જોવા દે આમ. હે પ્રભુ, હે હરે રામ. આહાહાહા. આઈ ખાલી એક આઈ જાવ આમ ખલ આમ. હટ. ગુલાબ જો છેલ્લા નાખવાના હું
1000 નાખો 1000
હવે લખો ફૂંગડ્યા
1000
એટલે હેડ.
છે.
આયા.
હા આઈ જા, આઈ જા. 1000 ના બે ના દે.
લ્યો 500 બીજું.
લે
નાખો.
લે
હો કોક લઈને તો આયા તો શું.
પોપટલાલ તમે પત્તી તો જુઓ પેલા.
ના ના લ્યો આ 500 બીજું.
લે.
મારીએ મારીએ આખો કે
અમે જોવા આજે હા ખાઈ જો ને કરજો ને લખા પણ ઘેર ટાટા પાણી નવરાવાના છે. હા આમાં ખબર તો હતી.
એ ગુલાબી યારી પૈસા મેલ, પૈસા મેલ.
એ ગુલાબભાઈ એવું આવું ના કરશો તમે.
ના તો મારા છે યાર,
એ તા હા લે.
મેં કહો હા ખાવું.
ગુલાબભાઈ હવે આવું લેવા કરો છો યાર.
મારા હતા.
હા તો આ તો મારા પ્રખ્યાત હતી.
ઈમાનદારી રમો, ઈમાનદારી રમો.
ઘેર નહીં પણ હોય તો આવા જ છે મારા ફરજિયાત.
એવું નહીં તે ઘેર તે વય આવ્યું છે એવું.
ઘેર નહીં મને ઘેર જતી રહે.
ઘેર નહીં પણ એ તો હોય તો આવે તો લ્યો 1000.
આ લે હેડ.
લ્યો બીજા 1000.
ગુલાબભાઈ થોડા ઘણા પૈસા લાવ, હાલ જ અમને પાછા આલી દઉં હું.
પેલા કો કેવા પડું.
લ્યા
ભલે કીધું પણ આલશો છે તે બા.
આમ અમારે ઘેર હાથ શંભુભાઈ
આ શંભુભાઈ આપો.
શંભુલાલ આલજો
આંજો શંભુભાઈ
આ તમને હાલ ડબ્બા
મોનાલ બાજી મારા નહીં ગયા. આ મથી પાછો હરકો વળ્યો છે.
આલો કે થોડા થોડા આલો કે
આ
થોડા ઉછીના હાલો કે.
પૂછીને આપો.
લાવો લાવો શંભુભાઈ યાર.
હજાર હજાર હો, લ્યો હજાર.
હા હાલો
બાજી યાર કમ્પ્લીટ છે યાર, મારે તો નહીં કેવું પડે. મારા હેડ તમારા હેડ.
પૈસા ના હાલજો પેલા ભાડો.
આમાં 1000 નાખ્યા તમારે એડવાન્સ.
ક્યાં ના હાલજો?
હાલે હાલ જ જીતી ગયો ને, હાલ જ જીતી જ જવો
હા લ્યો લ્યો.
નહીં આવે હું હેતર લઈ લે. જો શંભુભાઈ
એમ નહીં 20,000 હું હાલ લ્યો.
હા હા લાવ લાવ.
ના હાલજો.
બરોબર.
હાલ પોપટ નો ભોકાઈ ઘેર ના મોકલી દો તો થઈ રહ્યું. પોપટ તું છે ને,
તે લેવા ખૂટા 10,000 હું તને ટેકો કરું એવું નહીં.
ના ના સી માર પાન તો પૈસા તો સી જ.
પોપટ ઘેર ડૂસી નહીં ને તારે
મારા ડોશી નહીં પણ મારા ડોશી હંગાથી જ હોય છે.
એક કહી દે કે ઠંડુ પાણી મેલીને રાખમ, ઘેર જઈને નાહવાન છે તારામ.
ડોશી તો મારા કોટ જ બેઠેલી છે.
લ્યો 10,000 20,000 છો.
વીજ
લેડો નાખો.
ઓહો
આ લે હેડ.
લ્યો 1000.
લે.
લ્યો 1000.
લે.
હારું, આ તો કોઈ સમજાતું નહીં.
લ્યો 1000.
10,000 લે લે હેડ.
અલ્યા યાર, આ તો નહીં ચાલતી.
ચાલે ચાલે, હું કાલ પેઢીમાં લાવ્યો છું યાર.
ચાલશે. પેઢીમાં પેઢી વાળા કહી દે, માર નામ લઈ લેજે.
આ તમાર પાસે, આ તમાર મોય આવી ગયું બધું પાછું.
તાણ.
લ્યો તાને.
લે હેડ.
લ્યો તાને.
લખાબા, શો મરાઈ દો આમ હો.
લ્યો તાને.
શંભુભાઈ, લાવો ને થોડા.
થોડા હાલજો.
લાવો ને તમે.
પણ હું હેતર લ્યો હોય.
પોસ હાલો, પોસ ખાલી તો ને સારો હેતર લખ્યાલ જો ને.
હા.
હા.
એ તો લખાય એટલે યાર, જીતી જાવ હમણાં હાલ યાર.
પણ ના, હારી તો મારી જવાબદારી નહીં, પણ હો, હેતર લઈ
નહીં ને.
અરે હા.
લે.
અરે હારું, એવી બાજી સજ નહીં ને.
લ્યો, લ્યો. આ 15 થયા.
આ 15 થયા, લે હેડ. આ લે હેડ.
હેતર ને સારા તમે રાખજો બસ.
લે હેડ.
લ્યો તાને.
ચાલ પોપટલાલ.
લે.
લાવો થોડા, હાલો ઉછીના લાવો, પછી પાછા હાલ 10-15 મિનિટમાં પાછા હાલ.
ઓહો.
ડબલ હાલજો ભાઈ, 300 લ્યો, 100 હાલજો.
હા.
શંભુભાઈ, તમે તો યાર એટીએમ લઈને આયા છો નાખો.
લ્યો. લ્યો.
તાને.
અમે તો ખાલી થઈ ગયા, અમે તો હાલ દીધા.
લ્યો.
હાલી થઈ ગયા અમે તો.
આમાં હું
હું તો લખાવા બધા જઈને આવું જ કરું છું, પૈસા આલે હેતર લઈ લેવાનો.
લ્યો હેડો લખા હેડો.
ખોલાઈ દઉં કે લે આ હેડ, આઈ જા હેડ.
લ્યો તાન, હેડો.
લાવન શંભુભાઈ.
આમ 1500 રૂપિયા છે, આટલા ઘેર જોશી કે.
હાલો કે એટલે પૂરું થઈ જાય.
લે 500 લે.
લે આ.
મેક દો.
હજાર હાલો, હજાર 100 વાગી જાય.
લ્યો.
પોપટ પાંચ કેટલા છે? 500 જ છું. એ શંભુભાઈ પાંચ લે હેડ.
બીજા 500 લઈ લે.
લાવ શંભુભાઈ, 500 લાવ.
લ્યો.
લ્યો, 100 મારો હેડો.
શંભુભાઈ શું મરાય ને?
હવે ખોલ મરાય હેડો.
ખોલ હેડ તું.
ખોલો તમે.
પોપટ.
ખોલું ખોલું, હા ખાઈ જાઓ. લ્યો, જોયો? જો રમતુભાઈ, આ લ્યો.
હા, જોર આવે છે.
પોપટ આ હું
આ લખાવા મારી જો લે.
ઉભા રહો, ઉભા રહો, કે થાપ આવે.
તારે એક કાચું ના એક.
આ ત્રણ એકા તમારા રે, આ જો, આ જો, આ ત્રણ એકા, એક થાપ આવે અમને.
ભાઈ.
લગાવા તને રોડો લઈ જાય.
મારા આ રોડ ઘેર નહીં કે રોડો
પણ લખાભાઈ, મને નતા કહેતા, અમે એના કહેતા હતા. હો,
રોડો એ આખરે ઘર ભગાયો હો.
એ નહીં, એ નતા કહેતા કે મારા ઘેર નહીં, પણ કે હોય તમારા અંગાત ને અંગાત રહે છે. અમે નતા કહેતા જોઈ.
આપ્યા તા.
એ આપો, હા કઈ તો.
ટેકો કરવા.
હા, ટેકો કરાવવા.
આ એમને ડીઓ નહીં કહેવાતી.
તે લાવજો.
બોનસ નહીં મળે?
બોનસ ના મળે.
100,000 લાવજો પેલા, 300.
લ્યો.
હાલો, મોયા આલ્યા હોત બે પાર્ટીઓ થોડા થોડા તો હમું હતું હો.
રામતુભાઈ. મારે તો પાણી મારવા જવાના, હું જાઉં.
15 15.
પોણી મારવાનો.
15.
શંભુભાઈ, આ પોણી મારવાનો હું આવું.
રમતુભાઈ, હેતર લઈ લે, તએ કીધું છે યાર, હું નહીં થાય. હું તો
તમારે હેરી નાખીને કપાવાઈ દેજો ભાઈ.
કપાલ વાઈ જ દે હું તો.
આ 3 મહિના.
ભરવાની એ જગ્યા નહીં.
રમતુભાઈ.
અને આ બાજુ તો ગુદામ રાખે તો ચોરી કરતા ના આવે એટલે.
આમ જઈને.
કરો.
ટાટા પાણી 5 રૂપિયા સાબુ ના આવે મારા ઘેર પડે છે, જઈને નહીં નાખજો.
કેટલા યાદ એ?
આમ જે જે છે ને કેવું આમ રહેવા દે કે 15 ને
15 તો મારા ખરા કા?
વી મારા
15 મારા.
આ 20 હોવાના.
5,000 મારા.
હા,
પોસ્ટ તો ગુલાબભાઈ ના.
50 ટાલ કરી નાખી, ટાલ થઈ જાય.
હે
હવ
ઘેર આ તો મોજ શકતા ડોહીએ.
વિચારીએ તો બધું
એ મેઘલાન ખબર છે કે બહાર છે એમ?
1200.
ના ના, હારું હારું. લાગ ઠંડુ બંડુ મંગાવો તો હેડો.
હા, મગાય રમતું ભાઈ, મગાય, ટેન્શન નહીં લો.
ઠંડુ મંગાવેલો.
તમારે તારું 12 મહિના ને કમાણી તો તું ભીકાઈ નાખી.
કીધું ના કા.
પણ આમ તો ભાઈ માર તો વગર અમે 15 ગયા યાર.